ઘનશ્યામ મહારાજની જય, રામચંદ્ર ભગવાનની જય. રામચંદ્ર ભગવાને વનમાં જઈ કોનો કોનો કેટલો ઉદ્ધાર કર્યો, કેવી રીતે, તેનું હું તમને કીર્તન સંભળાવીશ. તમે દરેક બહેનો સાંભળજો. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. ભીડ પડે ત્યારે ભક્ત બોલાવે, ભીડ પડે ત્યારે ભક્ત બોલાવે. સંકટ હરો પ્રભુ આપ હમારા, સંકટ હરો પ્રભુ આપ હમારા. દશરથ ઘેરે જન્મ્યા રામ, પતિત પાવન સીતારામ. ચારે ભાઈની સુંદર જોડી, હસતા રમતા ખેલે દોડી. બાળ લીલા કરી રીઝવે રામ, પતિત પાવન સીતારામ. દંડક વનમાં દાનવ માર્યા, દંડકારણ્યમાં દાનવ માર્યા. અહલ્યાનો તો ઉદ્ધાર કર્યો, અહલ્યાનો ઉદ્ધાર કર્યો. ઋષિ મુનિના કર્યા કામ, પતિત પાવન સીતારામ. જનકપુરી જય ધનુષ્ય તોડ્યું, જનકપુરી જય ધનુષ્ય તોડ્યું. રામ ભૂમિ પુત્રી સરદયને જોડ્યું, ભૂમિ પુત્રી સરદયને જોડ્યું. અયોધ્યા પધાર્યા સીતારામ, પતિત પાવન સીતારામ. અવધ પધાર્યા સીતારામ, પતિત પાવન સીતારામ. રાજ તિલકની થઈ તૈયારી, માતા કૈકેયીએ બાજી બગાડી. રાજ તિલકની કરી તૈયારી, માતા કૈકેયીએ બાજી બગાડી. પિતૃ વચન શિર ધારે રામ, પતિત પાવન સીતારામ. 14 વરસ રામ વનવાસે ચાલ્યા, 14 વરસ રામ વનવાસે ચાલ્યા. ગુહ રાજાએ સત્કાર કર્યો, ગૃહ રાજાએ મિત્રતા કરી. ગંગા પાર ઉતર્યા રામ, પતિત પાવન સીતારામ.
પંચવટીમાં કુટીર બનાવી, તપોવનની શોભા વધારી. પંચવટીમાં કુટીર બનાવી, તપોવનની શોભા વધારી. સુખ દુઃખ સહેતા સીતારામ, પતિત પાવન સીતારામ. કપટ કરવા આવી સુરપંખા, કપટ કરીને આવી સુરપંખા, નાક કપાવી ચાલી લંકા, નાક કપાવી ચાલી લંકા. ખરદૂષણને મારે રામ, પતિત પાવન સીતારામ. ખરદૂષણને સહારે રામ, પતિત પાવન સીતારામ. રાક્ષસ કુળ રાવણ કપટ કરીને, રાક્ષસ કુળ રાવણ કપટ કરીને, યુદ્ધમાં જટાયુ ઘાયલ કરીને, યુદ્ધમાં જટાયુ ઘાયલ કરીને, સીતાને લઈ ગયો લંકા ધામ, પતિત પાવન સીતારામ. વીર હનુમંતનો ભેટો થયો, વીર હનુમંતનો ભેટો થયો, સુગ્રીવ સાથે મૈત્રી બનાવી, સુગ્રીવ સાથે મૈત્રી બનાવી, વીર વાલીને મારે રામ, પતિત પાવન સીતારામ. લઈ મુદ્રિકા હનુમાન ચાલ્યા, લઈ મુદ્રિકા હનુમાન ચાલ્યા, જનક પુત્રીને દર્શન આપ્યા, જનક પુત્રીને દર્શન આપ્યા. અંજની પુત્રે કીધા કામ, પતિત પાવન સીતારામ. સાગર ઉપર સેતુ બાંધ્યો, સાગર ઉપર સેતુ બાંધ્યો, જળ દેવે પણ આપ્યો સહારો, જળ દેવે પણ આપ્યો સહારો. પથ્થર તરે છે રામને નામ, પતિત પાવન સીતારામ. પથ્થર તરે છે રામને નામ, પતિત પાવન સીતારામ.
લંકા જઈને રાવણને રોળ્યો, લંકા જઈને રાવણને રોળ્યો, વિભીષણને શિરે મુગટ મૂક્યો, વિભીષણને શિરે મુગટ મૂક્યો. જય રઘુવીરથી ગાજે ગામ, પતિત પાવન સીતારામ. જય રઘુવીરથી ગાજે ગામ, પતિત પાવન સીતારામ. બાર ભૂમિનો હળવો કરવા, બાર ભૂમિનો હળવો કરવા, દુષ્ટ જનોને ઓછા કરવા, દુષ્ટ જનોને ઓછા કરવા. યુગે યુગે અવતરે રામ, પતિત પાવન સીતારામ. યુગે યુગે અવતરે રામ, પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજારામ, પતિત પાવન સીતારામ. બોલીએ રામચંદ્ર ભગવાન. અને જો તમને આ મારું કીર્તન ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ તેવું લખો.